નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 23/12/2024, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણા ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને પણ જઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલેથી આપણે એ ચેનલ ઉપર હવે બજાર ભાવ મૂકવાના ચાલુ કરશું, એટલે એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ચેનલ ઉપર તમને ગુજરાતમાં ક્યાંય ના જોયા હોય એવા ખેતીને લગતા ઉપયોગી વિડીયોઝ જોવા મળશે, જેના ઉપર આપણે અત્યારે હાલમાં કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોમાં તમને ઘણા બધા ઉપયોગી વિડીયો જોવા મળશે, એટલે બે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 586 રૂપિયાથી ઊંચો ભાવ 621 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1200થી 1635, રાયડો 950થી 1132 રૂપિયા, ચોળી 1560થી 2580, મેથી આજે 950થી 1270 રૂપિયા, એરંડો 1120થી 1212 રૂપિયા, કાળા તલ 3650થી 5151, સોયાબીન 781થી 830, પીળા ચણા 1110થી 1359 રૂપિયા, સફેદ ચણા 1400થી 2540. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 90 રૂપિયાથી 330 રૂપિયા, લસણ 2500થી 4080, અડદ 1350થી 1732, ધાણા 1290થી 1541, ધાણી આજે 1340થી 1581, તલ 2120થી 2547, ઝીણી મગફળી 900થી 1190, જાડી મગફળી 880થી 1170 રૂપિયા, કપાસ 1300થી 1468. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4100 રૂપિયાથી 4600 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 530થી 642, ચણા આજે 1010થી 1255, તુવેર 1100થી 1754, અડદ 1100થી 1700, કાળા તલ 4525થી 4525 રૂપિયા, સોયાબીન 710થી 971, તલ 1800થી 2625, ઝીણી મગફળી 870થી 1160 રૂપિયા, જાડી મગફળી 850થી 1080. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો 3900 રૂપિયાથી 4410 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, Jamnagar માં એરંડો આજે 1140થી 1204 રૂપિયા, લસણ 2510થી 4400, રાયડો 1000થી 1085, અજમો 2100થી 4130 રૂપિયા, ધાણા 1000થી 1455, સોયાબીન 715થી 815 રૂપિયા, જાડી મગફળી 800થી 1115, ઝીણી મગફળી 900થી 1256 રૂપિયા, કપાસ 2510થી 4400. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 2825 રૂપિયાથી 4495 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં 564થી 630, ડુંગળી 81થી 391, તુવેર આજે 1151થી 1691, સોયાબીન 701થી 821, એરંડો 1186થી 1196, અડદ 1101થી 1651, ચણા 1100થી 1350, વાલ 791થી 1451, મેથી આજે 911થી 1031, લસણ 1441થી 4231 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1200થી 2501, તલ 1800થી 2701, ચોળી 451થી 2201, ઈસબગુલ 2151થી 2151, ઝીણી મગફળી 701થી 1096, જાડી મગફળી 1181થી 1291, કપાસ 1221થી 1456 રૂપિયા, ધાણા 801થી 1591, ધાણી 1001થી 1701. અને જો જીરાની વાત કરીએ આજે Gondal ની અંદર તો 3751 રૂપિયાથી 4571 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતીકાલથી આપણે એ ચેનલ ઉપર બજાર ભાવના વિડીયા ચાલુ કરશું અને આ ચેનલ ઉપર તમને બીજા કન્ટિન્યુ વિડીયા છે એ મળતા રહેશે. બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.